ભેંસાણ વિસ્તારમાંની એક ધાર્મિક શૈક્ષણિક સંસ્થાની અંદર વીસ જેટલા બાળકો ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય એ સંસ્થામાં કામ કરતા કર્મચારી કે શિક્ષકો દ્વારા આચરવામાં આવ્યું, એના સમાચાર મેં સાંભળ્યા. મીડિયાના માધ્યમથી આ રાજ્યની સરકારને અને ખાસ કરીને પ્રબુદ્ધ લોકો વચ્ચે આ વાત જ્યારે સામે આવે છે ત્યારે એક સામાન્ય નાગરિકને એક સીધો વિચાર આવે કે રાજ્યની સરકારમાં કાયદો અને વ્યવસ્થા જેવું કોઈ બચ્યું નથી અને જઘન્ય અપરાધ કરનારા લોકો ઉપર સરકારનો કોઈ પ્રભાવ કે કોઈ સકંજો નથી. ગુજરાતમાં આ કોઈ પહેલી ઘટના નથી અને આ વર્તમાન સરકારની માનસિકતા ઉપર જો વિચારીએ તો આ છેલ્લી ઘટના પણ નથી. સિત્તેર વર્ષની મહિલા ઉપર કોઈ બલાત્કાર કરે, એ જેલમાં જાય, જેલમાંથી પેરોલ ઉપર છૂટે, પાછો એ જ બલાત્કારી એ જ મહિલા ઉપર રિપીટ બલાત્કાર કરે, એની હિંમત ઉપર આ સરકારને, પોલીસ અને તંત્રને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.